કેમ છો વિદ્યાર્થી મિત્રો? પ્રસ્તુત છે ધોરણ સાત સામાજિક વિજ્ઞાનમાં પ્રશ્ન બેંકનું સોલ્યુશન. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. પહેલો પ્રશ્ન છે, ભૂકવચ સ્તર માટે કયો વિકલ્પ સાચો છે? ઉત્તર છે ડી. બીજું છે, પૃથ્વી સપાટીનું ઉપલું સ્તર મુખ્યત્વે કયા ખનિજ તત્વોનું બનેલું છે? સાચો જવાબ છે બી. ત્રીજો પ્રશ્ન છે, નીચેના વિધાનો પૈકી કયું વિધાન મેન્ટલ સ્તરની સાચી ઓળખ આપે છે? સાચો જવાબ છે એ. ચોથું છે, આંતરિક ભૂગર્ભ શાનું બનેલું છે? સાચો જવાબ છે એ. પાંચમું છે, અગ્નિકૃત ખડક માટે કયો વિકલ્પ સાચો છે? સાચો જવાબ છે બી. છઠ્ઠું છે, કયા ખડકની રચના લાવાથી થાય છે? સાચો જવાબ છે સી. સાતમો છે, કયા ખડકોમાં વનસ્પતિ, પ્રાણી અને સૂક્ષ્મ જીવાણુઓ જોવા મળે છે? સાચો જવાબ છે સી. આઠમું છે, રૂપાંતરિત ખડકોના ઉદાહરણ જણાવો. સાચો જવાબ છે ડી. નવમું છે, ખનિજ માટે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? સાચો જવાબ છે ડી. દસમું છે, નક્કર ખડકો આપણને કઈ રીતે ઉપયોગી છે? સાચો જવાબ છે ડી. અગિયારમું છે, ઘંટીમાં અનાજ, દાણા કે મસાલાને પીસવા માટે વપરાતા પથ્થર કયા ખડકમાંથી બનેલા હોય છે? સાચો જવાબ છે સી. બારમો પ્રશ્ન છે, આંતરિક બળ ક્યારેક આકસ્મિક ગતિ પેદા કરે ત્યારે શું થાય છે? સાચો જવાબ છે બી. તેરમો પ્રશ્ન છે, પરંપરાગત રીતે ભૂકંપની સંભાવનાનું અનુમાન કેવી રીતે કરે છે? સાચો જવાબ છે ડી. ચૌદમો છે, કયા ઘટકોને કારણે ઘસારાની પ્રક્રિયા થાય છે? જવાબ છે ડી. પંદરમો પ્રશ્ન છે, જળપ્રપાત કે જળધોધ કોને કહે છે? સાચો જવાબ છે બી. એ પછીનો પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, ભદ્રાવતી કયા સ્થળનું પૌરાણિક નામ છે? જવાબ છે કચ્છ. બીજું છે, રાણીની વાવ ક્યાં આવેલી છે? જવાબ છે પાટણ. ત્રીજી છે, પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા કોણ હતો? જવાબ છે ભોજ. ચોથું છે, વનરાજ ચાવડાના મિત્રનું નામ શું હતું? જવાબ છે અણહિલ ભરવાડ. પાંચમું છે, વનરાજ ચાવડાએ કયા નગરની સ્થાપના કરી હતી? જવાબ છે અણહિલપુર પાટણ. છઠ્ઠું છે, આઠમી સદીના મધ્યભાગમાં બંગાળમાં કયા વંશનું શાસન હતું? જવાબ છે પાલ. સાતમો પ્રશ્ન છે, પાલ વંશનો સ્થાપક કયો રાજવી હતો? જવાબ છે ગોપાલ. આઠમું છે, ચેર રાજ્યનું બીજું નામ શું હતું? જવાબ છે કેરળ કે મલયાલમ. નવમું છે, રાજપૂત યુગમાં રાજાનું પદ કેવા પ્રકારનું હતું? જવાબ છે વંશ પરંપરાગત. દસમો પ્રશ્ન છે, કલિકાલ સર્વજ્ઞ તરીકે કોણ ઓળખાય છે? જવાબ છે હેમચંદ્રાચાર્ય. અગિયારમું છે, રાણીની વાવ કોણે બંધાવી હતી? જવાબ છે રાણી ઉદયમતી. બારમું છે, ગોવિંદચંદ્ર ત્રીજો કયા વંશનો રાજા હતો? જવાબ છે ગઢવાલ. તેરમો પ્રશ્ન છે, ધોળકામાં કયું તળાવ આવેલું છે?
જવાબ છે મલાવ. ચૌદમું છે, તરાઈના યુદ્ધને ભારતીય ઇતિહાસમાં કેમ સીમાચિહ્નરૂપ માનવામાં આવે છે? જવાબ છે મુસ્લિમ સત્તાનો દિલ્હીમાં ઉદય. પંદરમું છે, પરમાર વંશની સ્થાપના કોણે કરી હતી? જવાબ છે કૃષ્ણરાજે. એ પછીનો પ્રશ્ન ત્રણ, નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ ખાલી જગ્યા દેશનું છે. જવાબ છે ભારત. બીજી છે, ભારતમાં મતાધિકાર ખાલી જગ્યા વર્ષ પછી મળે છે. જવાબ છે અઢાર. ત્રીજું છે, લોકોનું લોકો વડે અને લોકો માટે ચાલતું શાસન એટલે ખાલી જગ્યા. જવાબ છે લોકશાહી. ચોથું છે, ખાલી જગ્યા તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે. જવાબ છે ચૂંટણી પંચ. પાંચમું છે, ભારત એ ખાલી જગ્યા શાસન વ્યવસ્થા ધરાવતો દેશ છે. જવાબ છે લોકશાહી. છઠ્ઠી ખાલી જગ્યા છે, ખાલી જગ્યા વર્ષ કરતાં નાની ઉંમરના બાળકને મજૂરી રાખવું એ કાયદાનો ભંગ થયો કહેવાય છે. જવાબ છે ચૌદ. સાતમું છે, આપણા સ્વમાનને જાળવી રાખવા માટે ખાલી જગ્યાનો અધિકાર જરૂરી છે. જવાબ છે સમાનતા. આઠમું છે, લોકશાહીમાં લોકો પોતાનો ખાલી જગ્યા આપે છે. જવાબ છે મત. નવમું છે, દેશનું સંચાલન કરવા માટેની માર્ગદર્શિકાને ખાલી જગ્યા કહેવાય. જવાબ છે બંધારણ. દસમું છે, વિશ્વમાં સૌથી મોટી લોકશાહી ખાલી જગ્યા દેશ ધરાવે છે. જવાબ છે ભારત. અગિયારમું છે, લોકસભાની ચૂંટણી દર ખાલી જગ્યા વર્ષે આવે છે. જવાબ છે પાંચ. બારમી છે, ખાલી જગ્યા યાદીમાં નોંધાયેલ કોઈપણ નાગરિક મતદાન કરી શકે છે. જવાબ છે મતદાર યાદી. તેરમી ખાલી જગ્યા છે, ચૂંટણી પંચ ચૂંટણી દરમિયાન ખાલી જગ્યા માટે વિશેષ મતદાન મથકો ઊભા કરે છે. જવાબ છે મહિલાઓ. ચૌદમું છે, લોકશાહીમાં ખાલી જગ્યા વ્યક્તિઓનું શોષણ ના થાય તે માટે તેમને તાલીમ આપીને પગભર કરવા માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મૂકેલ છે. જવાબ છે દિવ્યાંગ. પંદરમી ખાલી જગ્યા છે, ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકોને મજૂરી કરાવવી ખાલી જગ્યાનો ભંગ થયો કહેવાય. શિક્ષણ મેળવવાનો અધિકાર. એ પછીનો પ્રશ્ન ચાર, એ વિભાગને બી વિભાગ સાથે જોડો. અહીં ત્રણેય વિભાગના જોડકા જોડીને લખેલા છે. એ પછીનો પ્રશ્ન છે પ્રશ્ન પાંચ, ટૂંક નોંધ લખો. અહીં ત્રણેય ટૂંક નોંધો રજૂ કરેલ છે.